ખુન હત્યાનો ફરાર આરોપી લીમખેડા પોલીસના હાથે ગણતરીના જ કલાકોમાં ઝડપાયો. પ્રાપ્ત માહિતી પ્રમાણે લીમખેડા પોલીસ સ્ટેશનના ખૂન હત્યાના ગુનામાં સંડોવાયેલ સિંગવડ તાલુકામાં રહેતો રાકેશ ઉર્ફે ગોપી બારિયા લીમખેડા તાલુકાના દુધિયા ગામે આવ્યો છે. તેની બાતમી પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ પર્વતભાઈને મળતા લીમખેડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. રાણાને જાણ કરતા લીમખેડા પોલીસ ઇન્સ્પેક્ટર રાણાએ પોલીસ જવાનોની અલગ અલગ ટીમો બનાવી હત્યા, ખૂન જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપી રાકેશ ઉર્ફે ગોપી બચુ બારિયાને ઝડપી પાડવા માટે દુધિયા ગામે પોલીસે કોર્ડન કરી ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડી લીમખેડા પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી હાથ ધરી ખૂનના ગુનામાં આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધેલ છે. આમ લીમખેડા પોલીસ સ્ટેશને ખૂનના હત્યાના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવેલ છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.